શહેર જિલ્લામાં બિલ્ડરો દ્વારા ગેરકાયદેસર જમીનો પચાવવા મામલે બિલ્ડર સામે લેન્ડ ગ્રેબિંગનો ગુનો નોંધવામાં આવે તેવી માંગ સામાજિક કાર્યકરે રજૂઆત કરી હતી. સમા વિસ્તારની ખેતીલાયક જમીન ખરીદી કર્યા બાદ ખેડૂત હોવાનું જણાવી એને કરવા માટે અરજી કરનાર બિલ્ડર સ્વરાજ પાનેરી સામે સમા police મથકમાં ફરિયાદ નોંધાઈ છે. ત્યારે મંગલનાથ મહાદેવ મંદિરની જમીન અને સુભાનપુરાની મોડલ ફાર્મની જમીન કૌભાંડમાં પણ તાત્કાલિક police ફરિયાદ નોંધવામાં આવે તેવી રજૂઆત સામાજિક કાર્યકર અરવિંદ સિંધાએ કલેક્ટરને કરી છે. એટલું જ નહીં, અને ખોટા વિલ બનાવી કે ગેરકાયદેસર વહીવટ બાનાખાત કરી ખોટા પુરાવાના આધારે ખેડૂત બની કરોડો રૂપિયાની જમીનોના વહીવટ કરી ગરીબ ખેડૂતને વેચાણના ફક્ત 20% રૂપિયા આપી લૂંટી રહ્યા છે અને કરોડો રૂપિયાનો નફો કરી સરકારને નુકસાન કરાવી રહ્યા છે તેવી પણ રજૂઆત કરી હતી.
કલેક્ટર સાહેબે એક બહુ સારો નિર્ણય લીધો. કલેક્ટર સાહેબે જે હુકમ કર્યો કે બિન ખેડૂત પાનેરી બિલ્ડર્સ હતા, તેમની બાલાજી અગોરાની બાજુની જે જમીન, 45 નંબરની જે જમીન ખરી, એમાં police ફરિયાદ નોંધવાના જે હુકમ કર્યા, તેથી અમુક ખુશ થઈ ગયા કે કલેક્ટર શ્રી દ્વારા જે આવા નિર્ણયો લેવામાં આવ્યા છે, એટલે અમારી જે અરજી પેન્ડિંગ જે મંગલનાથ મહાદેવ અને કૃષિ યુનિવર્સિટીની જે જમીન સારાભાઈ ના બિલ્ડરોએ જે ગ્રેબિંગ કર્યું છે, તેની સામે પણ આવી police ફરિયાદ નોંધાવે તેવી એક રજૂઆત કરવા આવ્યા છે. અને બીજું કે એકલા પાનેરી બિલ્ડર્સ નહીં, vadodara શહેરમાં આવા કેટલાય નામી બિલ્ડરો છે, નામી જમીનદારો છે, એ લોકોની સામે પણ આવી police ફરિયાદ નોંધાવાય એવી એક રજૂઆત કરવા માટે આજે અહીંયા આવ્યો છું. કલેક્ટર સાહેબે માહિતી આપી છે કે જેટલા પણ પેન્ડિંગ કેસો આવા છે તે તમામ સામે નિર્ણય લઈશું.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.